હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાટણનું પ્રખ્યાત ને ફેમસ એવું થોડું તીખું ને ખાટું મીઠું સિંગ ભજીયાનું શાક. આ શાક બધા શિયાળાના પ્રોગ્રામમાં ખૂબ જ બનાવતા હોય છે, તો આ અમે અમારી રીતથી થોડું અલગ રીતે બનાવીને તૈયાર કરેલું છે. તો ચાલો આપણે આ શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ પહેલાં હું તમને જણાવી દઉં કે આ શાક તમે શિયાળામાં બનાવીને ખાશો તો તમને ખૂબ જ અલગ લાગશે અને ખાવાની મજા પણ આવશે. તો ચાલો હવે સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં અત્યારે બે નાના ટામેટાં લીધેલા છે અને તેને કટ કરી લીધા છે. ત્રણ મોટી ડુંગળીને ઝીણી એકદમ કટ કરી લીધી છે. એક બાઉલ સિંગ ભજીયા, એક કપ છાશ, રતલામી સેવ, આદુ મરચાંની પેસ્ટ અને કટ કરેલું ઝીણું લસણ. હવે આપણે રતલામી સેવને એકદમ ઝીણી ક્રશ કરી લેવાની છે. આવી રીતે તમે હાથથી પણ ક્રશ કરી શકો છો અને ખાયણી દસ્તામાં નાખીને તમે એકદમ ઝીણી ક્રશ કરીને લઈ શકો છો, પણ તેને મિક્સચરમાં આપણે ક્રશ નથી કરવાની. બસ હાથેથી જો તમે આવી રીતે મસળીને લેશો તો પણ ચાલશે. તો હવે તમે જોઈ શકો છો કે મેં કેવો ભૂકો કરી લીધેલો છે. થોડી સેવ હોવી જોઈએ અને થોડો પાવડર થઈ જાય એવું આપણે કરીને તૈયાર કરી લેવાનું છે. તો અત્યારે આપણી બધી જ સામગ્રી તૈયાર છે. ચાલો હવે આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે મેં એક પેન લીધેલું છે. પેનમાં મોટા 3થી 4 ચમચા તેલ લીધું છે. આ શાકમાં થોડું તેલ વધારે હોય છે, તેથી જો તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, પણ શિયાળામાં ખાઈશું તો આપણે તેલ થોડું વધારે હશે તો પણ ચાલશે. હવે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી તેમાં આપણે જીરું એડ કરવાનું છે. તો બધી જ રાઈ ફૂટીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં જીરું ઉમેરીશું. જીરુંને પણ થોડીવાર તતડવા દઈશું. જીરું તરત જ થઈ જાય પછી તેમાં આપણે જે કટ કરીને લસણ રાખેલું છે તેને એડ કરી દઈશું. લસણને પણ થોડું તતડવા દઈશું. થોડુંક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી લસણને પણ થવા દેવાનું છે. લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થાય પછી તેમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. તો લસણને થોડું થવા દઈશું અને પછી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. આમાં તીખા મરચાં તમે લેવા હોય તો પણ લઈ શકો છો અને મીડિયમ તીખા મરચાં લેવા હોય તો પણ લઈ શકો છો. તમારા તીખાસની ક્વોન્ટિટી પ્રમાણે તમે લઈ શકો છો. હવે ગેસને થોડું ધીમો કરી લેવાનો છે અને આદુ, લસણ અને મરચાંને થોડીવાર સાતળવાના છે.
થોડીવાર સંતળાઈ જાય પછી તેમાં આપણે ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળી મેં મીડિયમ સાઇઝની 3 ડુંગળી લીધેલી હતી, તેને ઝીણી ઝીણી ચોપ કરીને લીધી છે. હવે હાઈ ફ્લેમ કરી દેવાનો છે, જેથી તેમાંથી પાણી છૂટે નહીં અને આપણી ડુંગળી સરસ એવી સંતળાઈ જાય. તો ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળીશું અથવા થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. તો ડુંગળી હવે ધીરે ધીરે ટ્રાન્સપરન્ટ થવા લાગી છે, તો તેમાં આપણે થોડું એવું મીઠું એડ કરી દઈશું. મીઠું તમારે અત્યારે થોડું એડ કરવાનું છે, પછી સબ્જી બની જાય પછી ટેસ્ટ કરીને તમારે મીઠાને એડજસ્ટ કરી લેવાનું છે. તો અત્યારે મેં ડુંગળી પૂરતું, ટામેટાં અને બધા મસાલા પૂરતું જ મીઠું એડ કરેલું છે. હવે ડુંગળી આપણી સરસ સંતળાઈને તૈયાર થઈ ગઈ છે, તો હવે તેમાં આપણે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાં અત્યારે મેં મીડિયમ સાઇઝના 2 ટામેટાં લીધેલા છે. જો તમને વધારે ટામેટાની ગમે તો તમે હજુ એક એડ કરી શકો છો. હવે ટામેટાને પણ આપણે સાંતળી લઈશું. ટામેટાં થોડા એવા નરમ થાય ત્યાં સુધી તેને સાંતળવાના છે. આ સબ્જી ફ્રેન્ડ તમે કઈ જગ્યાએ અને કયા સ્ટેટથી તમે જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરજો અને મારી રેસીપીઓ તમને કેવી લાગે છે તે પણ મને જરૂરથી કહેજો. તો હવે થોડું થોડું તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે જો તમે થોડું કાશ્મીરી મરચું એડ કરવા માંગતા હોય તો પણ તમે એડ કરી શકો છો. હવે ધાણા જીરું પાવડર એડ કરીશું, તો 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું. હવે બધું જ મસાલાને આપણે થોડીવાર સાંતળી લઈશું. આ સબ્જી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. જો શિયાળાનો તમે કોઈ પ્રોગ્રામ કરતા હોય તો પ્રોગ્રામમાં તમે એકવાર જરૂરથી આ સબ્જી બનાવીને બધાને ચખાડજો, તો તમારી વાહવાહી થશે કે વાહ શું સબ્જી બનાવી છે. તો જરૂરથી એકવાર આ સબ્જી બનાવીને બધાને ખવડાવજો. અને જો કદાચ તમારા ઘરમાં કોઈ શાક ન હોય અને ત્યારે પણ તમે આ ખાવા બનાવશો તો પણ સરસ લાગશે. મેં આમાં પિંચ જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો, ન કરવો હોય તો પણ ચાલે. તો હવે આપણા બધા જ મસાલા સંતળાવા લાગ્યા છે, તેમાંથી થોડું થોડું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. જ્યારે તેલ એકદમ વધારે છૂટું પડે પછી જ તમારે તેમાં છાશ એડ કરવાની છે. તો હવે સાઈડમાં તમે જોઈ શકો છો કે આપણું તેલ છૂટું પડી ગયું છે. તો આપણે હવે તેમાં છાશ એડ કરીશું. છાશ અત્યારે મેં મારી છાશ થોડી ખાટી હતી તો મેં 1 કપ ભરીને લીધેલો છે અને જો તમારી પાસે મોડી છાશ હોય તો તમારે 1.5 કપ લેવાનું, જેથી તમારે ઉપરથી પાણી એડ ન કરવું પડે. બને ત્યાં સુધી મોડી છાશ જ લેવાની છે. તો અત્યારે 1 કપ જેટલી છાશ મેં એડ કરી લીધી છે અને છાશ થોડી ખાટી હતી એના માટે થઈને મેં ગરમ પાણી એડ કર્યું છે. જો તમારે છાશ ખાટી હોય અને પાણી એડ કરવાનું થાય તો હંમેશા તમારે ગરમ પાણી જ એડ કરવાનું, જેથી તમારા શાકનો સ્વાદ એવો ને એવો જ રહે, બદલાય પણ નહીં. તેથી તમે કોઈ પણ ખાવાનું બનાવો તો તમારે ગરમ પાણી જ એડ કરવાનું, જેથી તમારો સ્વાદ બિલકુલ ચેન્જ ન થાય. તો અત્યારે મેં અડધા કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. હવે ગેસને આપણે મીડિયમ રાખી અને છાશને કન્ટિન્યુ હલાવવાની છે, જેથી છાશ ફાટી ના જાય અને છાશને આપણે થોડી ઉકળવા દેવાની છે. જ્યારે તે ઉકળી જશે અને પછી જ આપણે બધું બીજું એડ કરવાનું છે. તો છાશને આપણે થોડીવાર ઉકળવા દઈશું. તમે શાકમાં તેલ પણ જોઈ શકો છો કે આપણા શાકમાં તેલ કેવું કમ્પ્લીટ બધું જ ફૂટી ગયું છે. તો આવી રીતે તમારે શાકમાં તેલ આટલું ઇનફ છે, તમારે તમારી ક્વોન્ટિટી પ્રમાણે તેલ લેવું. તો આપણી છાશ હવે ઉકળવા લાગી છે. તો ધીરે ધીરે ઉકળે પછી જ તમારે બીજી વસ્તુને એડ કરવાની છે. છાશ ઉમેરી અને તરત બધી વસ્તુ એડ નથી કરવાની. તો છાશ આપણી ઉકળી ગઈ છે. તો હવે આપણે આપણી બીજી જે સામગ્રી હતી તેને આપણે એડ કરીશું. તો તેના માટે આપણે જે રતલામી સેવનો ભૂકો કરીને રાખ્યો હતો તે પહેલાં આપણે એડ કરી દઈશું. તો રતલામી સેવનો ભૂકો એડ કરીએ. રતલામી સેવ તમારે અડધી વાટકી જેટલી જ લેવાની છે, વધારે લેવાની જરૂર નથી. હવે આપણે શાકને થોડું ખાટું મીઠું બનાવવા માટે થઈને તેમાં ગોળ એડ કરીશું. તો અત્યારે મેં 2થી 3 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે, ઝીણો કટ કરીને લઈ લીધેલો છે. ગોળ એડ કરી અને પછી આપણે ઘરની મલાઈ એડ કરવાની છે. તો એક મોટી ચમચી ઘરની મલાઈ એડ કરીશું તો તેનાથી શાકનો સ્વાદ બે ગુણો વધી જશે અને શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. પાટણનું ફેમસ સિંગભજીયાના શાકમાં અમુક વસ્તુ નથી ઉમેરતા, જેવા કે આ રતલામી સેવ કે ઘરની મલાઈ, પણ અત્યારે મેં આ ઉમેરીને બનાવ્યું છે. તમે એકવાર આવી રીતે બનાવજો, શાકનો ટેસ્ટ ખૂબ જ અલગ આવશે અને શાક તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમારે આ ત્રણ વસ્તુ જરૂર ઉમેરવી, જેથી તમને શાક ખૂબ જ સરસ લાગે. હવે આપણો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે સિંગ ભજીયા. તો સિંગ ભજીયા આપણે ઉમેરી લીધેલા છે અને ત્યારે ગેસ થોડો ફાસ્ટ રાખી દેવાનો સેકન્ડ માટે અને પછી ધીમે કરી દેવાનો છે. તો પહેલાં સિંગ ભજીયા નાખીને બરાબર આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે ગેસ એકદમ ધીમો કરી અને ઢાંકી અને 2થી 3 મિનિટ સુધી રહેવા દેશું, જેથી તેમાં ઉપર તેલ છૂટે ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે શાકમાં ખૂબ જ સરસ એવો તેલનો રસો થઈ ગયો છે અને રસો પણ ખૂબ જ સરસ એવો બન્યો છે. આપણું શાક બનીને ટેસ્ટી એવું તૈયાર થઈ ગયું છે. તો શાકને આપણે રોટલી, ભાખરી કે રોટલા સાથે સર્વ કરવાનું છે. તો આ શાક તમે જરૂરથી એકવાર બનાવજો. હવે બધો તમે ટેસ્ટ ચેક કરી લો, તમને કંઈ ઓછું લાગે તો તમારે અત્યારે એડ કરી દેવાનું છે. તો ચાલો હવે આપણે શાકને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ શાક તમને કેવું લાગ્યું એકવાર જરૂરથી બનાવજો, મને કોમેન્ટ તો જરૂરથી કરજો, લાઈક કરજો, શેર કરજો, બધાને એકવાર બનાવીને ચખાડો, તમારી વાહવાઈ કેવી થાય છે તે પણ મને કોમેન્ટમાં કહો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય.